બોટાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સહિત ત્રણ વિદેશી દારૂ સાથે ઝડપાયા. બોટાદ LCB પોલીસે બાતમીના આધારે તપાસ કરતા સરકારી ગાડીમાં હોમગાર્ડ કમાન્ડર દારૂ લઈને આવતા ઝડપાયા. હોમગાર્ડ કમાન્ડર દશરથ ચૌહાણ, હોમગાર્ડ જવાનો પ્રશાંત પ્રવીણ ચૌહાણ, દિલીપ નિમજી સોલંકી ઝડપાયા. હોમગાર્ડ કમાન્ડર દશરથ ચૌહાણ અને હોમગાર્ડ જવાનો અંબાજી બંદોબસ્તમાં ગયેલા ત્યાંથી વિદેશી દારૂ લાવેલા. પોલીસે ગાડીમાં તપાસ કરતા 25 બોટલ દારૂ અને 76 બિયર મળી આવેલ. પોલીસે દારૂ તેમજ ગાડીનો કબજો લઈ હોમગાર્ડ કમાન્ડર સહિત ત્રણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
બોટાદ પોલીસ અધિક્ષક શ્રી સાહેબની જે જિલ્લામાં ગેરકાયદેસર પદાર્થોની હેરફેર થાય તેમાં ઝીરો ટોલરન્સ રાખી અને કાર્ય કરવા બાબતેની સૂચનાના અન્વયે બોટાદ એલસીબીને બાતમી રાહે એક હકીકત મળી હતી કે આબુ ખાતેથી સરકારી ગાડીમાં આ જે આરોપીઓ છે, દશરથભાઈ રામજીભાઈ ચૌહાણ, જેઓ બોટાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર છે, અને તેમની સાથે અન્ય વ્યક્તિઓ આબુ ખાતેથી આ રીતે ગેરકાયદેસર રીતે આઈએમએફએલ, જે ભારતીય બનાવટનો વિદેશી દારૂ છે, તે ભરી અને વિસ્તારમાં આવે છે. જેથી આ હકીકતના આધારે તેમને વ્યવસ્થિત ટીમ બનાવી અને ઝડપી પાડવામાં આવેલા છે. આ બનાવમાં સરકારી ગાડી છે તેનો દુરુપયોગ કરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવમાં કુલ 25 જેટલી આઈએમએફએલની બોટલ, 76 જેટલા બિયરના ટીન, એમ મળીને કુલ 85,000 આસપાસનો મુદ્દામાલ અને અન્ય મોબાઈલ ફોન્સ આ પણ સીઝ કરવામાં આવેલું છે. આ બાબતે હાલમાં આગળની તપાસ છે તે બોટાદ પોલીસ ચલાવી રહી છે.